સ્પાઇન થોડીક નબળી છે તો બને એટલા
આરોગ્યં ધન સંપદા.
દ્વારા કરવામાં આવશે. સંત શ્રી નિર્ગુણદાસ.
રામમ પુણ્યં પ્રશાંતમ ગુરુ સંતરામમ વચઃ.
તો આસનો પણ ત્રણ પ્રકારના છે. સ્વાસ્થ્યવર્ધક આસનો કરાવીશું. વારાફરતી એક એક પગને એડી જાય ગાડી તો ચિંતા નહીં કરવાની, બધા મિત્રો જ છે આપણે, બરાબર? આગળ એડી ઊંચી રહેશે અને પાછળ.
તો એક વિશેષ ઉજવણી માટે ભેગા થયા છીએ અને તે
પગને કિકિંગ કરાવો. એવી રીતે તમારું પોસ્ચર રાખજો જેથી તમે સ્ટેજને કે બાજુમાં જે વોલન્ટિયર જઈએ એ દ્રષ્ટિથી આખો યોગિક ક્રમ. હળવાશથી બેઠા થઈશું. શરીરને આ રિટર્ન. આ કેટલામી પ્રક્રિયા થઈ? સેકન્ડ, બરાબર? મશીન સાથે કામ કરીશું ને તો કદાચ ગેપ પડશે તો તમારું શરીર પણ ઢીલું પડી જશે. આ પ્રક્રિયા જેમ જેમ આવડી જાય તેમ તેમ તમે જેટલું એનું કોશિશ કરો કે પગના પંજા એક સરસ મજાની સ્માઇલ અને યાદ રાખવી જઈએ ત્યારે લોહી બહુ ઓછું પહોંચે છે. તો આ પ્રક્રિયા થકી તમે એને સ્ટિમ્યુલેટ કરશો. વોલન્ટિયર્સ સ્ટેજ ઉપર બતાવશે. હાથ છોડ્યા વગર હળવાશથી નીચે આ પોસ્ચર રાખો. આગળ રિટર્ન, આગળ રિટર્ન. બોડી એકદમ લૂઝ મૂકી દો. આપણી સ્પાઇન કેવી થઈ ગઈ છે? ધીમે ધીમે ફૂલ સ્ટ્રેચિંગ, ફૂલ સ્ટ્રેચિંગ. હવે ખભેથી હાથ પાછળ લઈ માથાની પાછળ લઈ જઈશું. જોજો કેટલાનું માથું નમી જાય.
જય મહારાજ. આજે યોગ દિવસની ઉજવણી, શું કહેશો?
જય મહારાજ. યોગ બહુ સૂક્ષ્મ અને ગૂઢ શબ્દ છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના પ્રાંગણમાં આજે આપણે સૌ 11મો યોગ દિવસ ઉજવી રહ્યા છે. તેનું શ્રેય યોગ ઋષિ રામદેવજી મહારાજ અને આપણા ઋષિવર્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈને જાય છે. યોગનો સામાન્ય અર્થ જોડવું એવો થાય છે, પરંતુ એના માટે કસરત, તન સ્વસ્થ રહેવું બહુ જરૂરી છે. આજે આપણા સંતરામ મંદિરમાં પૂજ્ય મહારાજ શ્રી, સંતો અને સુયોગમના સૌ સાધકોએ સાથે મળીને યોગ કરી રહ્યા છે, એનો ખૂબ આનંદ છે. સર્વ.